નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે ત્યાં ધર્મ પરિવર્તન, ધર્માંતરણ આ મુદ્દો અવારનવાર ચમકતો હોય છે. બળજબરીથી ધર્માંતરણ કરાવવા વિરુદ્ધ તો કાયદો છે જ. એ કાયદો લગભગ હું માનું છું ત્યાં, જાણું છું ત્યાં સુધી કર્ણાટકમાં, ઓડિશામાં, ગુજરાતમાં, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, આવા કદાચ એમાં હું કદાચ ખોટો હોઉં તો વાંધો નહીં, સુધારી લેવાનું, પણ એવા ઘણા બધા રાજ્યોમાં આ કાયદો છે કે તમે બળજબરીથી કોઈનું ધર્માંતરણ લોભ લાલચ બળજબરીથી ભય બતાવી ના કરાવી શકો. અને ધર્મ પરિવર્તન કરવા માટે તમારે આ રાજ્યોમાં, ગુજરાતમાં તો ખ્યાલ છે મને કે તમારે પરવાનગી લેવી પડે સરકારની, તો કલેક્ટરમાં અરજી કરવી પડે, પોલીસ તપાસ થાય ને પછી તમને મંજૂરી આપે. હવે છેલ્લા ત્રણેક વર્ષમાં લગભગ નવેક અરજીઓ આવી છે. એમાં વધારે પડતી તો ક્રિશ્ચિયન ધર્મ અપનાવવા માટે આવેલી છે, લગભગ પાંચેક અરજીઓ. એકાદ અરજી હિન્દુ ધર્મ અપનાવવા આવેલી છે અને એકાદ મુસ્લિમ ધર્મ અપનાવવા આવેલી છે અને બે અરજીઓ નકારવામાં આવેલી છે. આવો અછડતો ખ્યાલ છે, બહુ ચોક્કસ નથી. તો ધર્માંતરણ બળજબરીથી લોભ લાલચથી કરાવવા વિરુદ્ધ તો કાયદા છે જ અમુક અમુક રાજ્યોમાં. અને કોઈ પણ ધર્મ પાળવાની ના પાળવાની બંધારણમાં હક આપેલો છે, પરંતુ બળજબરીથી ધર્માંતરણ કરાવવાનું એટલે પરિવર્તન, ધર્મ પરિવર્તન કરાવવો એને બંધારણમાં હક નથી આપ્યો કે તમને કરાવવા માટે તમે એ બળજબરી કરો કે એવું બધું કરો, એને એવી પરમિશન નથી. પણ તમારે જાતે સમજી વિચારીને કોઈ પણ ધર્મ પાળવો હોય તો એની છૂટ તો બંધારણીય હક છે. હવે આ કાયદા ગમે તેટલા કરો, તમે ક્યાં જોવા જવાના હતા? કોઈ કહેશે હું તો મારી મરજીથી ધર્મ પાળું છું અને એ પાળે તો તમે ક્યાં રોકવા જવાના હતા? એટલે આ મુદ્દો અવારનવાર ચમકતો હોય છે. અને ખાસ તો આદિવાસી વિસ્તારમાં, આપણા આદિવાસી વિસ્તારમાં આપણા ભાઈઓ ક્રિશ્ચિયન ધર્મ અપનાવે એની ચિંતા આપણા ધર્મગુરુઓને બહુ હોય છે. <laughs> હવે તમને કહું તો આપણે ત્યાં ધર્મ છે ને એ વારસામાં મળી જાય છે. <laughs> કે આપણા મા બાપ, આપણું કુટુંબ જે ધર્મ પાળતું હોય એ ધર્મ આપણે પાળતા હોય, એ વારસાગત થઈ જાય છે. ખરેખર એવું ના હોવું જોઈએ. ખરેખર કેવું હોવું જોઈએ કે આપણે જેમ લગ્નની એક ઉંમર નક્કી કરી છે કે ભાઈ 18, 20 કે 21 વર્ષની એક ઉંમર હોય છે પુખ્ત, એ ઉંમરે લગ્ન થાય. વોટ આપવાની પણ આપણને એક અમુક ઉંમરે જ છૂટ મળે છે ને, તો એવી રીતે ધર્મ અપનાવવાની પણ અમુક ઉંમરે જ છૂટ આપવી જોઈએ. આ તો મારો અંગત મત છે. તો બાળક પુખ્ત ઉંમરનું થઈ જાય, યુવાન થઈ જાય, બધું સમજતું થઈ જાય, પછી એક લાઇબ્રેરી હોવી જોઈએ કે જેમાં તમામ જાતના, કે એક સરકારી જગ્યા જ હોવી જોઈએ કે એમાં તમામ ધર્મોના પુસ્તકો હોવા જોઈએ. હિન્દુ, ક્રિશ્ચિયન, ઇસ્લામ, જૈન, બૌદ્ધ, જે શીખ, લગભગ તમામ ધર્મોના, યહૂદી જે હોય, તમામ ધર્મોના પુસ્તકો, સાહિત્ય હોવું જોઈએ. અને તમને એવું લાગતું હોય તો એના સ્કોલર હોય એમ નિયુક્ત કરો અને ત્યાં જઈને એ વાંચે બધું. અને એની સાથે સાથે, તમામ ધર્મોના પુસ્તકોની સાથે સાથે ડાર્વિનના ઉત્ક્રાંતિવાદના પુસ્તકો હોવા જોઈએ, રિચાર્ડ ડોકિન્સના એવા બાયોલોજિસ્ટોના પુસ્તકો હોવા જોઈએ, રિચાર્ડ ડોકિન્સ જેવા. પછી થોડાક જીનેટિક્સના પુસ્તકો હોવા જોઈએ, હ્યુમન ઇવોલ્યુશન, એવોલ્યુશન કઈ રીતે થયું છે, ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ, એવા થોડાક સાયન્સના, બાયોલોજીના, જીનેટિક્સના, એવોલ્યુશનના, ઉત્ક્રાંતિના પુસ્તકો પણ ભેગા મૂકવા જોઈએ. આ બધાનો અભ્યાસ કર ભાઈ, અને પછી આમાંથી તને જે યોગ્ય લાગે એ ધર્મ અપનાય. <laughs> જોડે જોડે આ પણ વાંચ, ઉત્ક્રાંતિ પણ વાંચ, એવોલ્યુશનમાં શું મળ્યું છે, હ્યુમન કઈ રીતે પેદા થયો છે એ પણ વાંચ. તો આ બધું વાંચ્યા પછી તને એવું લાગે કે મારે ઇસ્લામ અપનાવવો છે, ક્રિશ્ચિયન અપનાવવું છે, ક્રિશ્ચિયાનિટી કે હિન્દુ ધર્મ જે અપનાવવો એ અપનાય, પછી તને છૂટી છે. તો એ બહુ વાજબી ગણાશે અને એ બહુ પરફેક્ટ ગણાશે, એવું મારો અંગત મત છે. તમને શું લાગે છે એ કોમેન્ટમાં લખજો. પરંતુ મને એવું લાગે છે કે એવોલ્યુશન, ઉત્ક્રાંતિ, ડાર્વિન, રિચાર્ડ ડોકિન્સ અને જીનેટિક્સ, બ્રેન કેમિસ્ટ્રી, આ બધા પુસ્તકો જો વાંચે તો હું નથી માનતો કે માણસ કોઈ ધર્મ અપનાવે, કારણ કે આ બધું વાંચીને તો હું ધાર્મિકમાંથી નાસ્તિક બની ગયો છું. અને મને લાગ્યું કે આ નાત જાત, ફલાણું ઢીકણું, ઊંચો નીચો, ભગવાન ભગવાન, આ બધા તું જ છે એવું લાગ્યું મને. હમણાં હું એક મેં પુસ્તક મંગાવ્યું છે, એન્સેસ્ટર ટેલ્સ, એ રિચાર્ડ ડોકિન્સ. એટલી જાડું બુક છે, આટલી બધી, કે હું ક્યારે પૂરી કરીશ એ જ નવાઈ લાગે છે. પણ આ બધું વાંચ્યા પછી તમને તમારી સ્વતંત્ર બુદ્ધિથી પછી તમે જે ધર્મ અપનાવો એ બરોબર છે. એટલે આપણને જે વારસામાં મળી જાય છે એ ખોટું છે. અને આ ધર્મ પરિવર્તન માટે જે ચિંતા અપનાવતા હોય છે, ચિંતા થતી હોય છે ધર્મગુરુઓને, એમને ચિંતા થતી હોય છે કે આ ક્રિશ્ચિયન બની જાય છે, આમાં આદિવાસી ભાઈઓ આપણા ક્રિશ્ચિયન બની જાય છે, એની એમને ફિકર હોય છે. એમના આદિવાસી ભાઈઓની ફિકર નથી હોતી. હશે કોઈક જેન્યુઇન સંત મહાત્મા એની ફિકર કરતા હશે, ના નથી કહેતો હું, પણ લગભગ બધા જે બૂમો પાડતા હોય છે એમને કોઈ આદિવાસી ભાઈઓની ચિંતા હોતી નથી. એમને ચિંતા ક્રિશ્ચિયાનિટી અપનાવે એની જ હોય છે. એમનો સમૂહ ઓછો થઈ જાય છે, એમને એવું થાય કે આપણા ધર્મની વસ્તી ઘટી જશે, પ્રોબ્લેમ એ થાય છે. બાકી માણસને છે ને સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલો છે, એ આપણને ડીએનએમાં મળેલું છે. અને જેમ સમૂહ મોટો હોય એમ સર્વાઈવલના ચાન્સીસ વધી જાય. માણસ એકલ દોકલ હોય તો એ સર્વાઈવ ના થાય, કોઈ પ્રિડેટર એને ચાઈ જાય. આ એણે અનુભવ્યું લાખો વર્ષથી એને, એટલે એ શીખ્યો કે સમૂહમાં રહેવું. એટલે મેમલ બધા સમૂહમાં રહેતા શીખ્યા, પણ જેટલો સમૂહ મોટો એટલો સર્વાઈવલના ચાન્સીસ વધારે. આ આપણા ડીએનએમાં ઉત્ક્રાંતિમાં આપણને મળેલું છે. એટલે સમૂહ મોટો કરવાની એક લાલસા હોય છે, અને સમૂહનો એક વડો હોય તો સમૂહના વડાને સ્ટેટસ મળતું હોય છે. એટલે એને એવું જ હોય કે જેટલો મારો સમૂહ મોટો થાય એટલું મારું સ્ટેટસ ઊંચું. આ બધું આ જે ધર્મ પરિવર્તનની જે બૂમો પાડતા હોય છે, એની ચિંતા વ્યક્ત કરતા હોય, એમના બાયોલોજી, ઉત્ક્રાંતિ, એવોલ્યુશન, હ્યુમન બ્રેન વિશે બહુ કંઈ જાજી કંઈ ગતાગમ હોતી નથી. મતલબ એ તો સાયન્સના લગભગ તો બધા વિરોધી હોય છે, એટલે એમને સાયન્સમાં બહુ સમજ હોતી નથી, એટલે બૂમો પાડતા હોય છે. પણ મૂળ વાત છે, સંખ્યા ઓછી થઈ જાય, બીજા ધર્મના લોકો વધી જાય, આપણા ધર્મના લોકો ઘટી જાય, આપણો સમૂહ નાનો થઈ જાય, એ બધી ચિંતા હોય છે. અને એ ચિંતા આપણને મળતી હોય છે, કારણ કે આપણે સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છે અને આપણો સમૂહ નાનો થઈ જાય તો તકલીફ થાય.
પણ તમે એની ચિંતા કેટલી કરી? જે તે વ્યક્તિની ચિંતા કરી? સમૂહ વધારવાની ચિંતા કરો છો, પણ કોઈ તમારા સમૂહમાં આવે ક્યારે? એને સર્વાઈવલના ચાન્સીસ વધારે મળતા હોય તો આવે, નહીં તો શું કરવા તમારા સમૂહમાં આવે? જ્યાં એનું રક્ષણ સારી રીતે થતું હોય, એનું પાલન પોષણ થતું હોય, એને સર્વાઈવલના ચાન્સીસ વધારે મળતા હોય, એ સમૂહમાં એ જોઈન થઈ જશે. એ પણ બેઝિક છે, હ્યુમન માઇન્ડનું આ બેઝિક બધી વસ્તુઓ છે. તો એ પછી એ ધર્મમાં જતો રહેશે. તમે એની ફિકર કરી કદી? ના. તમે તો ઊંચ નીચ, અમારી જાતિ મહાન, અમારો ધર્મ મહાન, આને અડાય, આને ના અડાય, આનું ખવાય, આનું ના ખવાય, આમાંથી ઊંચા આવતા નથી. અને પછી તમે સંખ્યાની ચિંતા કરો છો તો એ ખોટું પડે છે ને. એટલે મિત્રો, તમારો ધર્મ અપનાવીને એને માન પાન, સન્માન, સ્ટેટસ, જરૂરી શિક્ષણ, શેલ્ટર બધું મળવાનું છે. એ મળવાનું હોય તો એ આવશે. એ બીજા ધર્મમાં શું કરવા જાય છે? કારણ કે એ લોકોને ખબર છે કે આ લોકોને તમે આ બધું પૂરું પાડો તો એ પ્રેમથી તમારો ધર્મ અપનાવી લેશે. <laughs> તો મિત્રો, એટલા માટે ક્રિશ્ચિયન મિશનરીઓને તો ખબર પડી ગઈ કે આ જાતિવાદમાં, ઊંચ નીચ, મહાનતાના મિથ્યાભિમાનમાં સપડાયેલી આ બધી કોમોમાં જ્યારે આદિવાસી સમાજ છે, દલિત સમાજ છે, એમની કોઈ વેલ્યુ જ નથી, તો અહીં તો સારો ચાન્સ છે આપણો સમૂહ મોટો કરવાનો, ક્રિશ્ચિયાનિટી ફેલાવવાનો. એટલે એ લોકો આવે છે, મિશનરી પ્રવૃત્તિઓ ચાલી અને લોકોએ ધર્મ પરિવર્તન કર્યું. તો મૂળ તો વાંક તો આપણો જ છે ને. તમે કયા દિવસે તમારા ભાઈઓની ચિંતા કરી? અરે, તમે એમના નથી તમારા મંદિરોમાં ઘૂસવા દેતા, એમને કેટલી લડતો લડવી પડી. આ તો આઝાદી મળીને બંધારણ નવું આવ્યું ત્યારે ઘણું બધું સુધર્યું છે, ના નથી કહેતો, બહુ બધું સુધરી ગયું છે, પરંતુ હજુ પણ ઘોડા ઉપરથી નીચે ફેંકી દેવામાં આવે છે. હજુ પણ મંદિરો, ઘણા મંદિરોમાં પ્રવેશતા અટકાવવામાં આવતા હોય છે. હમણાં જ આજે જ મેં એક ન્યૂઝ વાંચ્યા કે કોઈ ઓબીસી ભાઈએ કર્મકાંડની પરીક્ષામાં નંબર 1 લાવી દીધો તો એક પંડિત બ્રાહ્મણની જેમ કર્મકાંડ કરાવી શકે એ ટાઈપની કોઈ પરીક્ષા હશે, I don't know, તો બ્રાહ્મણોએ વિરોધ કર્યો. એવો મેં હમણાં જ આજે જ ક્યાંક ફોટો મૂક્યો.
તો આદિવાસીઓને તો તમે ક્યાંથી ઘૂસવા દે? આપણા જે દલિત ભાઈઓને જે આપણે ચાર વર્ણ પાડી દીધા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો આ શૂદ્ર જે દલિત વર્ગ છે એને તો તમે માણસ ગણવાય તૈયાર નથી, તો આદિવાસીઓની તો વાત જ ક્યાં? એમને તો તમે જંગલોમાં જ પશુઓની જેમ જ ગણ્યા છે કે એમને તમારે હવે પોતાની અંદર કરવા છે. કારણ તમને એવી ફિકર હોત તો તમે કયા કયા ધર્મગુરુએ ત્યાં જઈને આશ્રમો સ્થાપ્યા? મિશનરીઓએ, ક્રિશ્ચિયન મિશનરીઓએ ત્યાં જઈને એમની સ્કૂલો બનાવી, એમને શિક્ષણ આપ્યું, એમને અનાજ આપ્યા, એમને ખાવા પીવા આપ્યા, એમને દવાઓ, મેડિકલ વ્યવસ્થા બધી પૂરી પાડી. કયા આપણા ધર્મગુરુએ કર્યું? કયા કોઈ શંકરાચાર્ય જઈને બેઠા કે ચલો આપણા શંકરાચાર્ય તો જબરા જડ હોય છે, એ તો શૂદ્રથી પૂજા ના થાય, શૂદ્રથી ફલાણ ના થાય, બ્રાહ્મણ સિવાય આમ ના થાય, તેમ ના થાય. <laughs> કયા ધર્મગુરુએ આશ્રમો સ્થાપ્યા? આદિવાસી ભાઈઓ ધર્મ પરિવર્તન ના કરે તો તમે બધી સગવડ આપી એમને? ના, એવું તો કરવું નથી. અરે દલિતોને કેટલી લડત લડવી પડી છે તમારા તળાવમાંથી પાણી પીવા માટે, તમારા કૂવામાંથી પાણી લેવા માટે, તમારા મંદિરોમાં ઘૂસવા માટે. છતાંય મને તો નવાઈ લાગે કે એ લોકો હિન્દુ તરીકે માન્યતા પ્રાપ્ત કરવા માટે બિચારા કેટલું તડપે છે. શા માટે તડપતા છે મને તો હજુ નવાઈ જ લાગે છે. તો મિત્રો, હજુ એ આપણે એમને મૂછોય નથી રાખવા દેતા, ઘોડા ઉપરથી ફેંકી દઈએ. પોલીસ પ્રોટેક્શન હજુ લેવું પડે છે એમને વરઘોડા કાઢવા માટે. અને કયા મળે આપણે આદિવાસીઓની ચિંતા કરીએ છીએ? જે લોકો તમારો ધર્મ માને છે, અપનાવે છે, તમારા દેવી દેવતાઓની પૂજા કરે છે, તમારા ઉત્સવો ઉજવે છે, એમને તો પહેલા સારી રીતે સંપૂર્ણ નિષ્ઠાથી અપનાવો, પછી આદિવાસીઓની ચિંતા કરો કે જે આદિવાસીઓમાં તો વર્ણ વ્યવસ્થા છે જ નહીં. આ આદિવાસીઓ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રથી પર છે, જ્ઞાતિ જાતિના વાળાઓથી પર છે. એમને શું કરવા કચરામાં ઘુસાડવા છે? આ પાપમાં શું કરવા નાખવા છે? એમને શુદ્ધ રહેવા દો. પરંતુ ક્રિશ્ચિયન મિશનરીઓ ત્યાં બેસી ગઈ છે, એમને ક્રિશ્ચિયન બનાવવા માંડી છે, એટલે આપણને ફિકર થાય છે, સ્વાભાવિક છે. પણ સર્વાઈવલનો એક નિયમ છે કે સર્વાઈવલ માટે મેમલ ગમે તે વસ્તુ અપનાવે. સર્વાઈવલ માટે લોકો ધર્મ પરિવર્તન કરતા હોય છે. ધર્મ પરિવર્તન બળજબરીથી, લાલચથી કરાવવા વિરુદ્ધ કાયદા છે, એટલે જ ઘડાયા છે ને તમે કાયદા. તમારે જવું નથી, તમારે એમને ફિકર કરવી નથી ત્યાં જઈને, એટલે તમે આવા કાયદા ઘડાવો છો ચાલાકીપૂર્વક. તો મિત્રો, આવી રીતે તો એ કાયદા ગમે તેટલા તમે ઘડાવો, પણ એ કહેશે હું તો મારી મરજીથી ધર્મ પાળશે, તો એ ક્યાં તમે ત્યાં જઈને બેસી રહેવાના છો? એટલે મિત્રો, ધર્મ છે ને એ એની મરજીથી પાળતો હોય તો એ તો બંધારણ છૂટ આપેલી છે, પણ એને એ કાયદેસર પરમિશન લેશે શું કરવા? કાયદેસર શું કરવા લેશે? એ તો કહેશે હું હિન્દુ જ છું, પરંતુ એ જીસસના ચર્ચમાં જઈને પૂજા કરશે, તમે કઈ રીતે રોકવાના છો? નહીં રોકી શકો. તમે કઈ રીતે રોકશો? <laughs> એટલે ત્યાં પછી આ દંભ પેદા થશે. એટલે મિત્રો, પહેલું તો આપણે વાંક આપણો જ છે કે આપણે વર્ણ વ્યવસ્થામાંથી, જાતિવાદમાંથી, ઊંચ નીચમાંથી, એમાંથી જ ઊંચા આવતા નથી ને પછી જ્યારે કોઈ બીજો ધર્મ અપનાવે એટલે આપણને ચિંતા થાય છે. હમણાં અયોધ્યામાં જે રામ મંદિર બન્યું ત્યારે ગામે ગામ એના વિશે, એના ખુશીમાં બધા જમવાનું રાખતા હતા, ભોજન સમારંભ રાખતા હતા. અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થયું ને ત્યારે બધા જમણવારો રાખતા હતા ગામડાઓમાં, એ દિવસે, ઇનોગ્રેશનના દિવસે હોય કે આસપાસ. ત્યારે ગામના દલિત ભાઈઓને આમંત્રણ નહોતા આપતા. કોઈને આમંત્રણ આપે તો એ શરતે કે તમારે જુદા, તમારા અલગ વિભાગમાં બેસીને જમવાનું, અમારા જોડે બેસીને નહીં જમવાનું. અને એના લીધે ઘણા બધા દલિત ગામોમાં દલિત ભાઈઓએ એનો બહિષ્કાર કરેલો. હજુ તો તમે જોડે જમવા બેસવામાં આમ ઘણું બધું સુધરી ગયું છે, નો ડાઉટ, ઘણું બધું સુધરી ગયું છે, છતાં પણ હજુ એ પીડા ભોગવવામાં આવતી હોય છે ને એ દાખલા બનતા હોય છે. તો પહેલાં એ તો તમે સુધારો. અને તમને કહું તો ગુજરાતમાં તો હમણાં મારે સોશિયલ મીડિયા ઉપર થોડી હસી મજાકમાં ચર્ચા ચાલી હતી કે ગુજરાતમાં એક કોમ તો એવી છે કે એ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રથી પણ પર છે, ઉપર છે. એ હું તો અત્યાર સુધી એવું જ સમજતો હતો કે પાંચ જ કેટેગરી છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ચાર વર્ણમાં જ આપણે વર્ણ વ્યવસ્થા છે. પણ આ તો એનાથી પણ એક ઊંચો વર્ણ નીકળ્યો છે, કારણ કે એને તો તમે બ્રાહ્મણ તરીકે ઓળખાવો તો એ નથી ગમતું.
અને એવા લોકો જ પાછા ધર્મ પરિવર્તન વિશે પાછા લખતા હોય છે કા ખોટું છે એમ. તો મિત્રો, આવું બધું હસી મજાકની વાતો છે. આ બધું હસવા જેવી વાતો, હસી મજાકની નહીં, વાતો ગંભીર છે પણ હસવું આવે એવી વાતો છે. તો મિત્રો, આવી રીતે ધર્મ પરિવર્તન તો થતા જ રહેવાના, બળજબરીથી પણ થયા છે. મુસ્લિમ આક્રાંતાઓ આવ્યા તો એમણે બળજબરીથી કરાયેલા છે, સર્વાઈવલ માટે, બીકના માર્યા, જીવ બચાવવા માટે મેમલ ગમે તે કરવા તૈયાર થતા હોય છે, તો ધર્મ પરિવર્તન પણ કરી નાખતા હોય છે. પણ હવે એવું નથી રહ્યું. હવે આઝાદી મળી ગઈ છે, 1947માં આઝાદી મળી છે, નવા કાયદા, નવું બંધારણ બધું આવી ગયું છે. તો હવે તો બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવે એવું તો ભાગ્યે જ બને, અને બને તો એના માટે કાયદા છે. પણ મૂળ વાત છે કે લોકોને સમજ હોવી જોઈએ કે કયો ધર્મ અપનાવવો એ એને સમજ હોવી જોઈએ. અને આપણા ધર્મમાં જ્યારે આવી બધી ખામીઓ હોય, ઊંચ નીચ હોય, કોઈને બધાને નીચા ગણવામાં આવતા હોય, માણસ તરીકે ગણવામાં જ ના આવતા હોય, દલિતોને માણસ ગણવામાં ના આવતા હોય, આદિવાસીઓ ભાઈઓને માણસ ગણવામાં ના આવતા હોય, તો કોણ તમારો ધર્મ અપનાવશે? અને પછી તમે ફિકર કરો તો ભૂલ તમારી જ છે. ને એનું બહુ જ મોટું ઉદાહરણ મોહમ્મદ અલી ઝીણા છે. મોહમ્મદ અલી ઝીણાના દાદા, મોહમ્મદ અલીના પિતા ઝીણાભાઈ અને એમના પિતા પૂંજાભાઈ ઠક્કર, એ એમણે માછલીનો વેપાર કર્યો હતો અને એમને એટલા સતાયા વૈષ્ણવોએ કે એ મુસ્લિમ બની ગયા. અને એમના દાદી ઝીણાના, મોહમ્મદ અલી ઝીણાના દાદી છુપાઈ છુપાઈને પેટીમાં સંતાડીને શ્રીનાથજીની પૂજા કરતા હતા. આવું ક્યાંક મેં વાંચેલું છે. પણ ધર્મ પુખ્ત વયનું થાય માણસ, છોકરો યુવાન થાય અને બધાનો મસ્ત અભ્યાસ કરે, પછી એને જે અપનાવવો હોય એ અપનાવે. અને ડાર્વિન ને ઉત્ક્રાંતિવાદ ને જીનેટિક્સ ને રિચાર્ડ ડોકિન્સ ને બાયોલોજીને એવું બધું વાંચ્યા પછી એને ના અપનાવવો હોય તો ના અપનાવે, નાસ્તિક બની જાય તો પણ છૂટ હોવી જોઈએ. એવું મારું અંગત રીતે માનવું છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.